બંસરી માએ વો ગાયો કનૈયા, બંસરી મયે વો ગાયો, બંસરી માએ વો ગાયો કનૈયા, બંસરી મયે વો ગાયો. યમુના ડોલી ને ડોલી કુંજની લતાવો, યમુના ડોલી ને ડોલી કુંજની લતાવો, ડોલા તારું બરને ગનને ઘટાવો, ડોલા તારું બરને ગનને ઘટાવો, પ્રેમનો વાદળ થયો કનૈયા, બંસરી મયે વો ગાયો, પ્રેમનો વાદળ થયો કનૈયા, બંસરી મયે વો ગાયો. રોતા બાળક મુક્યા મૂકી ગવલડી, રોતા બાળક મુક્યા મૂકી ગવલડી, યમુનાને તીર આવે ગુણ બાબા સલડી, યમુનાને તીર આવે ગુણ બાબા સલડી, ગોપિકાનું હૈયું ઘવાયો કનૈયા, બંસરી મયે ગો.
આકડીએ અંજનિયા
અવિનાશભાઈના ગીતો બહુ જ નિયમિત જેમણે સાંભળ્યા છે.
ઘર ઘર દીવડા પ્રગટાવો, ઘર ઘર તોરણિયા બંધાવો, માના નોરતા આવ્યા. ઘર ઘર દીવડા પ્રગટાવો, ઘર ઘર તોરણિયા બંધાવો, માના નોરતા આવ્યા. આબલેથી ઉતરી માવને આવ્યા, આબલેથી ઉતરી માવને આવ્યા. ગરબે ઘૂમતી સાહેલી ગરબા સોહાયા, માના નોરતા આવ્યા. ઘર ઘર દીવડા પ્રગટાવો, ઘર ઘર તોરણિયા બંધાવો, માના નોરતા આવ્યા. તપપિયારી સુંદરી માતાજી સુંદર રે, તપપિયારી સુંદરી માતાજી સુંદર લે બાજુ બંધ વિચરા આભૂષણ નરને આજીને માના નોરતા આવ્યા. ઘર ઘર દીવડા પ્રગટાવો, ઘર ઘર તોરણિયા બંધાવો, માના નોરતા આવ્યા. ચરણે ઝાંઝર ઝમકે, પગને ચમકે ધરણી ધમકે. ચરણે ઝાંઝર ઝમકે, પગને ચમકે ધરણી ધમકે. તોરણે ચૌકે માના કંકુ રે માના નોરતા
શ્રીમતી જ્યોત્સના મહેતાનો કંઠ અને અવિનાશભાઈના શબ્દો.
નથી અને કાર્તક માસથી માંડીને આસો માસ સુધીનું મહત્વનું એમાં દર્શન કરાવવામાં આવ્યું છે, તો એ પણ સંભળાવવું પણ સાંભળતા રહેજો. આપ સૌના પત્રોની નોંધ આજે પાઠવવી જ છે. એ જ દિશામાં આજે જ ગ્રામોફોન રેકોર્ડ સંભળાવી.
મૂરખ મન મત કર મારું મારું, તારા દીવા પૂછે છે અંધારું, તારા દીવા પૂછે છે અંધારું, મત કર મારું મારું. મુઆ ઢોરના ચાંદે મળાયું, પોલે પોલ નગારું. દાંડી વાગે ઘણા ઘણા બોલે, દાંડી વાગે ઘણા ઘણા બોલે, બોલે બોલ બિચારું, મૂરખ મન મત કર મારું મારું. પડતા બૂંદ પપૈયો ઝીલે છે, ગળાના વચમાં બારું. ચાચ ભરી એણે નીર ન ચાખું, ચાચ ભરી એણે નીર ન ચાખું, નીર મીઠું કે ખારું, મૂરખ મન મત કર મારું મારું. આંખે પાતા ફરતો આંકા ગાંઠી ઘેર ગવારું. અપાર ફેરા ફોગટ ફરિયો, અપાર ફેરા ફોગટ ફરિયો, પલ ભર તેલન તારું, મૂરખ મન મત કર મારું મારું. તાબૂત ઘડિયો કાગળે મળ્યો, બીતે અતિ રૂપાળું.
ઉપર ચોખું મઈ છે ખોખું, ઉપર ચોખું મઈ છે ખોખું, જૂઠું જગત આધું તારું, મૂરખ મન મત કર મારું મારું. કોઈ ખાતે કોઈ દોલત દાતે, કોઈ જાજે ઉધારું. રાખું પણ રાવણથી ન રહ્યું, એ રાખું પણ રાવણથી ન રહ્યું, અર્જુન જરૂર જનારું, મૂરખ મન મત કર મારું મારું, મૂરખ મન મત કર મારું મારું.
માસ્ટર મોહમ્મદ મારવાડી એમની પાસેથી આ આપણે ભક્તિ રચના સાંભળી. આ ગોસ્વામી શિવગીરી બાપુ, ભાવનગર મહુવા, ગામ રાજાવદર, એ આપણો કાર્યક્રમ નિયમિત સાંભળે છે. એમને કે
સારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનું હોજી, વારું મારા વીરા રે લઈ જાય, વારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનું હોજી. હંસો ને બગલો બેવું રંગે રૂપે એક છે હોજી, હંસો ને બગલો બેવું રંગે રૂપે એક છે હોજી, એ તો એના ચારા થકી રે વાર થાય, વારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનો હોજી. સુગરો ને નુગરો બેવું રંગે રૂપે એક છે હોજી, સુગરો ને નુગરો બેવું રંગે રૂપે એક છે હોજી, એ તો એના વર્તન થકી રે વરતાય, વારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનું હોજી. આકડિયાના દૂધ ઉજળા હોજી, આકડિયાના દૂધ ઉજળા હોજી, એના પીધે તરત મૃત્યુ થઈ જાય, વારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનું હોજી. પતિવ્રતા કુલતા નારી રંગે રૂપે એક છે હોજી, પતિવ્રતા કુલતા નારી રંગે રૂપે એક છે હોજી, એ તો એના નેણા થકી રે વરતાય. વારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનો ગુરુના પ્રતાપે દેવા પંડિત બોલ્યા હોજી, ગુરુના પ્રતાપે દેવા પંડિત બોલ્યા હોજી, રાખો અમને સંતોના ચરણાની માય. વારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનો, વારું મારા વીરા રે સંગ ના કરીએ નીચનો.
કવિ વ્યથિતની રચના છે અને મમ્મી બચ્ચુનું સંગીત છે.
પ્રવાસી પંથ ભૂલેલા પ્રભુને તું પિતાને, જગત મૃગ જળ સમૂહ સ્વપ્ન સદાયે સત્ય જાણી લે. પૂછી જો જીવને જીવડા જગત છે ઝેર કે અમૃત, પૂછી જો જીવને જીવડા જગત છે ઝેર કે અમૃત, કસોટી પર ચડાવીને ખરું ખોટું તું જાણી લે, કસોટી પર ચડાવીને ખરું ખોટું તું જાણી લે. રતન રામનું કરતા ધરીને દેહ માનવનો, રતન રામનું કરતા ધરીને દેહ માનવનો, વધારે ભાર ભૂમિ પર વૃથાએ જન્મ જાણી લે, વધારે ભાર ભૂમિ પર વૃથાએ જન્મ જાણી લે. ધરીને દાજ દિલડામાં વિપત પર દુઃખ હરવાને, ધરીને દાજ દિલડામાં વિપત પર દુઃખ હરવાને, પ્રકાશ છે પરોપકારી અનુભવથી પ્રમાણ, પ્રકાશ છે પરોપકારી અનુભવથી પ્રમાણી લે. તજીને સ્વાર્થનું સગપણું ભજીલે બ્રહ્મ નિર્ગુણ, તજીને સ્વાર્થનું સગપણું ભજીલે બ્રહ્મ નિર્ગુણ. વ્યથિત આ મોહ માયાને વિષ ભરવાલ જાણી લે. વ્યથિત આ મોહ માયાને વિષ ભરવાલ જાણી લે. પ્રવાસી પંચભૂલેલા પ્રભુને તું જાણી લે.
મળ્યા છે પરમાર ભીખુભાઈ હરજીવનદાસ આણંદના. એમાં પણ આપણને ચારેક પત્રો મળેલા છે. એકમાં એમણે આપણને દિવાળીની શુભેચ્છાઓ પણ પાઠવી છે અને એક પત્રમાં એમણે ઘણા દિવસોની મારી પ્રતીક્ષાનો સુખદ અંત, તમારા કાર્યક્રમમાં ગીતો જે રજૂ થયા એમાંથી મારી પસંદગીના ગીતો સાંભળવા જે મને મળ્યા છે એને કારણે આવી ગયો છે. અને ખાસ એમણે લખ્યું છે કે આ શ્રોતાઓને ક્યારેક એમ થતું હોય કે અમારી ઈચ્છા છે એ ગીત કેમ સાંભળવા મળતું નથી, પણ પ્રતીક્ષા જેટલી કરીએ, ધીરજ રાખીએ, એ પછી જયારે પોતાની ગમતી રચના રજૂ થતી હોય છે ત્યારે ખૂબ જ આનંદ થતો હોય છે. ભીખુભાઈએ આપણને બંસરીના સંદર્ભમાં ખૂબ સુંદર કેટલીક વિગતો પણ એક આર્ટિકલમાંથી પસંદ કરીને મોકલી છે. સાથિયા પુરાવો દીવડા પ્રગટાવો આજ મારે આંગણે પધારશે માં અંબાજી, એ ગીત સાંભળવા જે મળ્યું નાનપણમાં હું ગાતો એમાં પછી કે એ જ વખતે લાઈટ જતી રહી, એટલે કે આ ગીત જરાક અધૂરું સંભળાયું છે, તો ક્યારેક આ ગીત પૂરેપૂરું સંભળાવો. અને બીજું ગીત રાજકુમારીજીનું મા તને ખમ્મા ખમ્મા, એ આ સાંભળવા મળી જાય તો પણ ખૂબ સારું. એમણે જ લખ્યું છે કે ખૂબ સારા વિવિધ પ્રકારના એપિસોડ આ કાર્યક્રમમાં આપણે સંભળાવ્યા છે અને હવે આવનારા વર્ષોમાં પણ આ જ રીતે આ ગીતો સાંભળવા મળે. જૂની લાખની રેકર્ડમાં આપણું અમૂલ્ય ધન છે અને એમ કહી શકાય કે લાખની રેકર્ડ એક એક છે એમાં લાખ લાખ તારા જેવી રીતે આકાશમાં હોય એવી રીતે આ બધા ગીતો સચવાયેલા છે. જીવનને સ્પર્શતી એમાં ઘણી બધી બાબતો છે. તો આ બધું અમને આ નવી પેઢીને તો સાંભળવા મળે, સાથે સાથે જૂના જે મિત્રો છે એ સૌ એને સ્મૃતિમાં ફરી પાછા સંભળાવી શકે. મુસ્લિમ બિરાદરોએ ગાયેલા સરસ કૃષ્ણ ભક્તિના ગીતો એ સાંભળ્યા ત્યારે એ પેલી પંક્તિ યાદ આવી ગયું કે કાના બીના ક્યાં જાના. હવે વાત સાવ સાચી છે. કૃષ્ણ પ્રીતિએ કોઈ પણ પ્રકારના ભેદભાવને ક્યાંય સ્થાન આપ્યું નથી. ભીખુભાઈએ જ એક પત્રમાં જે આપણે પેલા જૂની રંગભૂમિના ગીતો સંભળાવ્યા છે એ સંદર્ભમાં આપણા સુપ્રસિદ્ધ નાટ્ય લેખક પ્રભુલાલ દ્વિવેદી સાહેબ, એમના પુત્ર વિનયકાંતભાઈ, એમણે વિનાયકભાઈએ એક સુંદર પુસ્તક તૈયાર કર્યું છે અને જેમાં આ પ્રકારના જૂના રંગભૂમિના ગીતોનું સરસ સંકલન છે.
એ ગીતો વિષયની કેટલીક વાત ભીખુભાઈએ આપણને લખીને મોકલી છે. વિનયકાંત દ્વિવેદીએ તૈયાર કરેલા આ પુસ્તકમાં લગભગ 426 જેટલા ગીતો છે એવી એમણે ખાસ નોંધ કરી છે. કેવા?